ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો તમે બધા? તમારા બધાનું સ્વાગત છે મારા મિની બ્લોગમાં. તો આજે એક આપણે બ્લોગમાં તમને એક મિની બ્લોગમાં મારા એક વસ્તુ આપણે બનાવવાની છે. તો આજે બનાવવાનું છે માનના સ્કૂલ માટે આપણે પતંગ બનાવવાની છે. તો આ બન્યા રહેજો મારી સાથે. આ છે થેલી લીધી છે, કાતર અને ટેપ જોશે. એ આટલી ત્રણ વસ્તુમાં આપણે પતંગ રેડી કરવાની છે. તો ચાલો બનાવીએ, બન્યા રહેજો મારી સાથે. તો હવે અહીંયા મેં પતંગની શેપમાં આ થેલીને કટિંગ કરી લીધું છે, જોઈ શકો છો તમે. અને મેં આ ફાટેલી પતંગ હોય એની સરી અહીંયા લઈ લીધી છે. તમે સાવેડાની સરી પણ યુઝ કરી શકો છો. તો આ થેલીના જે આ બીજો ભાગ હતો એને મેં આવી રીતે કટ કરી લીધો છે, જે આપણે પતંગમાં નાખવામાં કામ આવશે. પછી આવી રીતે પતંગને ઓલી સરીને આપણે પતંગની શેપમાં લગાવી દીધું છે અને એના થોડાક લટકણ પણ બનાવી દીધા છે. અને અહીંયા માનનું નામ લખી નાખવાનું છે. તો મસ્ત મજાનું એનું અહીંયા આપણે માન હીરપરા લખી નાખવાનું છે અને મસ્ત મજાનું બે પણ ઇમોજી પણ આપણે અહીંયા માન માટે દોરી દીધું છે. તો અહીંયા મારી પતંગ અહીંયા રેડી છે. તો માનની પતંગ અહીંયા રેડી છે. તો કેવી લાગે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને ઢીંગલી બેન આપણા અહીંયા રમી રહ્યા હતા, જોઈ લો કેવી રીતે ઊંધા પડીને. અને માન ભાઈ આવ્યા બહારથી, ત્યાં અવાજ આવ્યો તો અહીંયા જાદુગરવાળા ભાઈ આવ્યા હતા જાદુ બતાવવા. તો થોડીક વાર આપણે ત્યાં ટાઈમપાસ કરી લીધો. પછી આવી ગયા અંદર અને ઢીંગલીબેનને નવડાવી દીધી અને મસ્ત મજાની અને એને સુવડાવી દીધી. એને આવતી હતી નીંદર એટલા માટે. અને માનને આવ્યો હતો તાવ, તો એ પણ ઉઠીને સૂઈ ગયો હતો અને હું બેસી ગઈ હતી જમવા. તો જોઈ શકો છો. અને ઢીંગલીબેન આપણા સૂતા છે અને વાગી ગયા હતા 2. તો ફટાફટથી આપણે જમી લઈએ અને સૂઈ જઈએ. અને તા તો માનભાઈને હું જોવા ગઈ તો તાવ તો હતો, પછી એને પીવડાવી દવા અને ઉઠી ગયા હતા અને વાગી ગયા હતા 5. તો ઢીંગલીબેન ઉઠી ગયા, જોઈ લ્યો. અને માનને એને તૈયાર કરી દીધી હતી અને એ જોઈ રહી હતી પંખો અને માન કરી રહ્યો હતો લેસન. ત્યાર પછી જોઈ શકો છો એને પાછી સુવડાવી દીધી હતી. માનભાઈ જોઈ રહ્યા હતા ટીવી. આજ બહાર તો જવાનું નહોતું રમવા, એટલે ટીવી જોઈ લીધી. અને હું આવી ગઈ હતી રસોડામાં. મારી રસોઈ થઈ ગઈ છે. તો તમને બતાવવા આજે મેં શું બનાવ્યું. તો આ મેં બનાવી છે ચંદન ચકોરી. તો રોટલીનું બને છે અને જેને આખી રેસીપી જોતી હોય કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મેં બનાવ્યા હતા વઘારેલા ભાત. તો તમને મારો આ મિની વ્લોગ ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.